Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે મોસ્ટ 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 IMP GK નો વિડીયો જોઈશું. એ છે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ. ઘણા બધા લોકોને જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ મિક્સ થઈ જાય છે. જૈન ધર્મનું બૌદ્ધ ધર્મમાં લખીને આવે છે, બૌદ્ધ ધર્મનું જૈન ધર્મમાં લખીને આવે છે. એના પાછળનું કારણ એક જ છે કે તમે પહેલા જૈન ધર્મ વાંચો છો, પછી બૌદ્ધ ધર્મ વાંચો છો અને પછી બંને મિક્સ થઈ જાય છે. એવું ક્યારે પણ કરવાનું નહીં. જ્યારે પણ આપણે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મની વાત કરતા હોય તો બંને સાથે વાંચવાનું, ડિફરન્સ વાઇઝ વાંચવાનું. જો તમે સાથે બંને ધર્મને વાંચશો તો ક્યારે પણ એકબીજામાં મિક્સ થશે નહીં. તો યસ, આજના લેક્ચરમાં આપણે સંપૂર્ણ જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મની વાત કરીશું. એમાં જે મહાવીર સ્વામી થઈ ગયા એમની વાત કરીશું, ગૌતમ બુદ્ધ થઈ ગયા એમની વાત કરીશું, ડિટેલ્સમાં વાત કરીશું. એમની જે સભાઓ ભરાય છે આગળ જતા એની પણ આપણે ડિટેલ્સમાં વાત કરીશું. તો શરૂઆત કરીએ છીએ આપણે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મની. ઓકે, તો જો અહીંયા મેં ભાગલા પાડી દીધા છે. સૌથી પહેલા અહીંયા વાત કરેલી છે, અહીંયા જે વસ્તુ અહીંયા આપણે દર્શાવવાની છે કે ભાઈ મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધની કઈ કઈ વસ્તુઓ એક્ઝામમાં બની શકે. પછી જો અહીંયા જૈન ધર્મની વાત કરી છે અને અહીંયા બૌદ્ધ ધર્મની વાત કરી છે, તો આપણે અલગ અલગ જૈન ધર્મ બૌદ્ધ ધર્મ નહીં ભણીએ, આપણે બંનેને સાથે લઈને ભણીશું, જેથી તમે ડિફરન્સ સમજી શકો કે ભાઈ જૈન ધર્મમાં આ આવે છે અને બૌદ્ધ ધર્મની અંદર આવે છે, જેથી તમારું એકબીજામાં મિક્સ નહીં થાય. ક્લિયર? તો સૌથી પહેલા આ રીતના જ તમારે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ વાંચવાના છે. અહીંયા વાત કરી છે મહાવીર સ્વામીની અને અહીંયા વાત કરી છે ગૌતમ બુદ્ધની. મહાવીર સ્વામી એ જૈન ધર્મના 24મા નંબરના એટલે કે છેલ્લા તીર્થકર હતા. અને યાદ રાખજો, ગૌતમ બુદ્ધ એ ગૌતમ બુદ્ધ જેમણે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી. તો બંનેમાંથી ઘણા બધા ક્વેશ્ચનો એક્ઝામની અંદર બનતા હોય છે, તો આપણે આ રીતના જ જોઈશું. તો શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલા વાત કરીએ બાળપણનું નામ. તો મહાવીર સ્વામીના બાળપણનું નામ શું હતું? તો યાદ રાખજો, વર્ધમાન હતું. જ્યારે ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો સિદ્ધાર્થ હતું. યાદ રાખજો, સિદ્ધાર્થ હતું. આગળ વાત કરીએ જન્મ. તો મહાવીર સ્વામીનો જન્મ ક્યારે થયો હતો? તો ઈસવીસન પૂર્વે 599માં થયો હતો. ક્યાં થયો હતો? તો બિહાર રાજ્યના વૈશાલીની અંદર થયો હતો. જ્યારે વાત કરીએ ગૌતમ બુદ્ધની, તો ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 563 અથવા તો 566. અમુક જગ્યાએ તમને 563 દેખાશે, અમુક જગ્યાએ 566 દેખાશે, પરંતુ આપણે જીસીઈઆરટી એનસીઈઆરટી પ્રમાણે જઈએ તો આપણે 563 આપણે યાદ રાખવાનું છે. ક્યાં થયો હતો? તો નેપાળમાં થયો હતો. નેપાળમાં આવેલું છે લુંબિની વન. તો આ લુંબિની વનની અંદર ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. આગળ વાત કરીએ માતા. તો મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? તો ત્રિશલા દેવી હતી. યાદ રાખજો, ત્રિશલા દેવી હતો. અને ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું? તો માયાદેવી અથવા તો મહામાયા હતું. બંને નામથી ઓળખવામાં આવે છે. પરંતુ પાલક માતા પૂછાય તો પાલક માતાનું નામ હતું પ્રજાપતિ ગૌતમી. જન્મ આપનારી માતાનું નામ માયાદેવી અથવા તો મહામાયા હતું, પરંતુ પાલક માતાનું નામ પૂછાય તો પ્રજાપતિ ગૌતમી, જેમને ગૌતમ બુદ્ધને ઉછેરીને મોટો કર્યો. આગળ વાત કરીએ પિતાનું નામ, તો મહાવીર સ્વામીના પિતાનું નામ સિદ્ધાર્થ હતું. યાદ રાખજો, જો અહીંયા ઘણા લોકોને કન્ફ્યુઝન થઈ જાય છે કે જો મહાવીર સ્વામીના પિતાજીનું નામ સિદ્ધાર્થ હતું, જ્યારે ગૌતમ બુદ્ધના બાળપણનું નામ સિદ્ધાર્થ હતું, તો અહીંયા તમારે કન્ફ્યુઝ થવાનું નથી. પિતાની વાત કરીએ, ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું હતું? તો શુદ્ધોધન હતું. શું હતું? શુદ્ધોધન હતું. આગળ વાત કરીએ પત્ની, તો મહાવીર સ્વામીના પત્નીનું નામ શું હતું? યશોદા હતું. શું હતું? યશોદા હતું. અને ગૌતમ બુદ્ધના પત્નીનું નામ શું હતું? તો યશોધરા હતું. ઓકે, તો યશોધરા અને યા યશોદા, તો આમાં પણ તમે કન્ફ્યુઝ ના થઈ જતા, નામ સરખા છે એટલે કન્ફ્યુઝ થઈ જવાય. પણ હું તમને એક ટ્રીક આપું છું. જો મહાવીર તમને ચાર શબ્દો જોવા મળશે. ઓકે, મહાવીર તમને ચાર શબ્દો જોવા મળશે, તો એમનું વાઇફના નામમાં ત્રણ શબ્દો હશે. અને અહીંયા વાત થાય ગૌતમ, તો ગૌતમમાં તમને ત્રણ શબ્દો જોવા મળશે, તો એમની વાઇફના નામમાં ચાર શબ્દો છે, એટલે કે ઉલટું છે. ઓકે, તો યાદ રાખવાનું, વાઇફના નામમાં અક્ષરોમાં ઉલટું છે. તો સ્વામી મહાવીરમાં ચાર શબ્દો છે તો આમાં ત્રણ છે, અહીંયા ત્રણ શબ્દો છે તો અહીંયા ચાર છે. તો એ રીતના તમે યાદ રાખી શકો છો. હવે વાત કરીએ પુત્રી અથવા તો પુત્ર, તો મહાવીર સ્વામીને એક પુત્રી હતી જેનું નામ હતું પ્રિયદર્શના. યાદ રાખીશું, જેમના લગ્ન થયા હતા જામાલી સાથે, તો એમના જમાઈનું નામ શું હતું? જામાલી હતું. અને વાત કરીએ ગૌતમ બુદ્ધ, તો ગૌતમ બુદ્ધને એક પુત્ર હતો જેમનું નામ હતું રાહુલ. ઓકે, તો આટલું ડિફરન્સ તમારે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાનો છે. ઓકે, ચલો વધીએ છીએ આગળ. આગળ વાત કરીએ ભાઈ, તો મહાવીર સ્વામીના ભાઈનું નામ તમને એક્ઝામની અંદર પૂછાય છે, કારણ કે જ્યારે મહાવીર સ્વામી ઘર છોડતા હતા ત્યારે બધું, ઓકે, કોને કહીને ગયા હતા? તો નંદીવર્ધન જે એમના ભાઈ હતા એમને કહીને ગયા હતા અને એમને કહીને જ એમની રજા લઈને ઘર છોડ્યું હતું. તો યાદ રાખજો, મહાવીર સ્વામીના ભાઈનું નામ શું હતું? નંદીવર્ધન હતું. અને ગૌતમ બુદ્ધમાં એમના કોઈ ભાઈ નતા, પરંતુ એમના સારથીનું નામ અને ઘોડાનું નામ પૂછાય છે. જ્યારે એમને ઘર છોડ્યું હતું ત્યારે સારથી કોણ હતા અને ઘોડું કોણ હતું? ઓકે, તો નામ પૂછાય છે તો યાદ રાખજો, સારથીનું નામ હતું છન્ન અને ઘોડાનું નામ હતું કંથક. ઓકે, કંથક. ઓકે, તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ ઘર ત્યાગ, તો મહાવીર સ્વામીએ ક્યારે ઘર ત્યાગ કર્યો હતો? તો 30 વર્ષની વયે ઘર ત્યાગ કર્યો હતો, જ્યારે ગૌતમ બુદ્ધમાંથી એવો કોઈ સ્પેસિફિક ડેટા નથી. આગળ વાત કરીએ તપસ્યા. તપસ્યાની વાત કરીએ તો મહાવીર સ્વામીએ કેટલા વર્ષ તપસ્યા કરી હતી? તો 12 વર્ષ તપસ્યા કરી હતી. જ્યારે ગૌતમ બુદ્ધમાંથી પણ એવો કોઈ ડેટા મળી આવતો નથી, કારણ કે ગૌતમ બુદ્ધે પહેલા 11 વર્ષ તપસ્યા કરી હતી, પછી 6 વર્ષ કરી હતી, પછી બીજી જગ્યાએ જઈને તપસ્યા કરી હતી. તો આ રીતના તૂટક ફૂટક ડેટા છે, તો કોઈ સ્પેસિફિક ડેટા તમને ગૌતમ બુદ્ધમાંથી જોવા નહીં મળે. તો ખાલી આપણે યાદ રાખીશું મહાવીર સ્વામીની તપસ્યાનો સમય 12 વર્ષનો હતો. આગળ વાત કરીએ જ્ઞાન પ્રાપ્તિ સ્થળ. ઓકે, તો એમને જ્ઞાન પ્રાપ્તિ ક્યાં થઈ? તો આન્સર આવશે મહાવીર સ્વામીને જુંબિક ગામ છે, આ જુંબિક ગામની અંદર, ઓકે, જ્ઞાન પ્રાપ્તિ થઈ.
જ્યારે વાત કરીએ ગૌતમ બુદ્ધ, તો ગૌતમ બુદ્ધને ક્યાં જ્ઞાન પ્રાપ્તિ થઈ? તો બોધ ગયાની અંદર થઈ. બોધ ગયા ક્યાં આવેલું છે? બિહારની અંદર આવેલું છે. આગળ વાત કરીએ કઈ નદીના કિનારે જ્ઞાન પ્રાપ્તિ થઈ, તો એ પણ ઇમ્પોર્ટન્ટ છે. તો યાદ રાખજો, આ જે જુંબિક ગામ છે એ કઈ નદીના કિનારે આવેલું છે? તો રુજુપાલિકા નદીના કિનારે આવેલું છે. જ્યારે એ વાત થાય બોધ ગયા, તો બોધ ગયા કઈ નદીના કિનારે છે? તો નિરંજના નદીના કિનારે છે. તો તમને નદીનું નામ પણ પૂછાય કે ભાઈ ગૌતમ બુદ્ધને કઈ નદીના કિનારે જ્ઞાન પ્રાપ્તિ થઈ? તો નિરંજના. મહાવીર સ્વામીને કઈ નદીના કિનારે જ્ઞાન પ્રાપ્તિ થઈ? તો આન્સર આવશે રુજુપાલિકા. આગળ વાત કરીએ વૃક્ષ. યસ, વેરી ઇમ્પોર્ટન્ટ છે. વૃક્ષનું નામ પણ તમને એક્ઝામની અંદર બને છે કે મહાવીર સ્વામીને કયા વૃક્ષની નીચે જ્ઞાન પ્રાપ્તિ થઈ? તો યાદ રાખજો, સાલનું વૃક્ષ હતું, સાલ વૃક્ષની નીચે જ્ઞાન પ્રાપ્તિ થઈ. જ્યારે ગૌતમ બુદ્ધને કયા વૃક્ષની નીચે? તો પીપળાના વૃક્ષની નીચે. ઓકે, પીપળાના વૃક્ષની નીચે જ્ઞાન પ્રાપ્તિ થઈ અને આજે એ પીપળાને બોધિ વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રાપ્ત થયેલ જ્ઞાન. તો મહાવીર સ્વામીને કયા નામનું જ્ઞાન પ્રાપ્ત થયું? તો યાદ રાખજો, કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું. કયું જ્ઞાન? કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું. જ્યારે ગૌતમ બુદ્ધની અંદર એવા કોઈ જ્ઞાનની વાત થયેલી નથી. એના પછી જ્યારે મહાવીર સ્વામી બની ગયા, એટલે કે જ્ઞાન પ્રાપ્તિ થઈ ગઈ, એના પછી મહાવીર સ્વામી કયા ભાષાની અંદર, કઈ ભાષાની અંદર પોતાનું જ્ઞાન આપતા હતા? તો યાદ રાખજો, અર્ધમાગધી. કોઈક જગ્યાએ તમને પ્રાકૃત પણ લખેલું હશે. તો જો બંને લખેલું હોય તો પહેલો તમારે યાદ રાખવાનું છે અર્ધમાગધી. અર્ધમાગધી ન હોય તો પ્રાકૃત આપેલું હશે તો તમારે પછી પ્રાકૃત ક્લિક કરવાનું છે. તો ઉપદેશની ભાષા પૂછાય તો મહાવીર સ્વામીની અર્ધમાગધી હતી, યાદ રાખીશું. એ ના હોય તો પછી તમારે પ્રાકૃત લખવાનું છે. જ્યારે વાત કરીએ બૌદ્ધ ધર્મના ગૌતમ બુદ્ધની, તો જ્યારે ગૌતમ બુદ્ધની જ્ઞાન પ્રાપ્તિ થઈ ગઈ તો એ કઈ ભાષાની અંદર જ્ઞાનનો ઉપદેશ આપતા હતા? તો યાદ રાખજો, પાલી ભાષાની અંદર આપતા હતા. ઓકે, વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ જ્ઞાન પ્રાપ્તિ પછીના નામ. તો એક વખત મહાવીર સ્વામીને જ્ઞાન પ્રાપ્તિ થઈ ગઈ તો એના પછી એ કયા કયા નામે ઓળખાવતા હતા? તો મહાવીર તરીકે ઓળખાવતા હતા, પછી કૈવલીન, પછી જીન, પછી નિગર્થ, આ બધા નામ છે એ મહાવીર સ્વામીના હતા. જ્યારે ગૌતમ બુદ્ધની વાત કરીએ તો ગૌતમ બુદ્ધ એ કયા નામે ઓળખાયા? તો ગૌતમ બુદ્ધ તરીકે ઓળખાયા. એટલે કે જ્યાં સુધી એમને જ્ઞાન પ્રાપ્તિ નથી થઈ ત્યાં સુધી એ સિદ્ધાર્થના નામે ઓળખાવતા હતા, પરંતુ એક વખત જ્ઞાન પ્રાપ્તિ થઈ ગઈ ત્યારથી પછી એ ગૌતમ બુદ્ધ બની ગયા. આગળ વાત કરીએ ધર્મગ્રંથ. ધર્મગ્રંથની વાત કરીએ તો મહાવીર સ્વામી એટલે કે જૈન ધર્મનો પવિત્ર ગ્રંથ કયો માનવામાં આવે છે? તો યાદ રાખજો, આગમને માનવામાં આવે છે. જ્યારે બૌદ્ધ ધર્મનો પવિત્ર ગ્રંથ કયો માનવામાં આવે છે? તો ત્રિપિટકને માનવામાં આવે છે. આ ત્રિપિટકની વાત હમણાં આગળ આપણે કરીશું. આગળ વાત કરીએ પ્રથમ ઉપદેશ સ્થળ કયું હતું? તો પહેલી વખત મહાવીર સ્વામીએ કઈ જગ્યાએ ઉપદેશ આપ્યો હતો? તો રાજગૃહીની અંદર આપ્યો હતો. રાજગૃહી ક્યાં આવેલી છે? તો વારાકર નદીના કિનારે આવેલી છે. જ્યારે ગૌતમ બુદ્ધની વાત કરીએ તો ગૌતમ બુદ્ધે પહેલી વખત ઉપદેશ ક્યાં આપેલો હતો? તો સારનાથમાં આપેલો હતો. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ મૃત્યુ.
તો મહાવીર સ્વામીનું મૃત્યુ ક્યારે થયું? તો ઈસવીસન પૂર્વે 527, 72 વર્ષની વયે એમનું મૃત્યુ થયું. જ્યારે વાત કરીએ ગૌતમ બુદ્ધની, તો ગૌતમ બુદ્ધનું મૃત્યુ છે એ ઈસવીસન પૂર્વે 486 ની અંદર થયું છે. આગળ વાત કરીએ મૃત્યુ સ્થળ, એમનું મૃત્યુ કઈ જગ્યાએ થયું? તો મહાવીર સ્વામીનું મૃત્યુ પાવાપુરી જે મગધમાં આવેલું છે ત્યાં થયું. જ્યારે વાત કરીએ ગૌતમ બુદ્ધની, તો ગૌતમ બુદ્ધનું મૃત્યુ છે એ કુશીનારા યુપીની અંદર થયું. આગળ વાત કરીએ મહાવીર જયંતિ અથવા તો વાત કરીએ ગૌતમ બુદ્ધ, તો એ જે જયંતિ મનાવવામાં આવે છે, રજા આપણને મળે છે, એ ક્યારે હોય છે? તો વાત કરીએ મહાવીર જયંતિની, તો એ ચૈત્ર સુદ તેરસના રોજ આવે છે. જ્યારે વાત કરીએ બુદ્ધ પૂર્ણિમા, તો એ વૈશાખી બુદ્ધ પૂર્ણિમાના રોજ આવે છે. આગળ વાત કરીએ સમકાલીન, તો જો સમકાલીનની વાત કરીએ તો મહાવીર અને ગૌતમ બુદ્ધ એ પણ એકબીજાના સમકાલીન જ હતા. તો જો બિંબિસાર અજાત શત્રુ તમે કહી શકો, તો બિંબિસાર અજાત શત્રુના સમયમાં તમને મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધનો સમયગાળો જોવા મળશે. તો જો તમને રાજાનું નામ પૂછાય છે ગૌતમ બુદ્ધમાં અથવા તો મહાવીર સ્વામીમાં, તો યાદ રાખજો બિંબિસાર અથવા તો અજાત શત્રુ, ઓકે, એમના સમયમાં હતા. અજાત શત્રુ અને બિંબિસાર એટલે કે બંનેનો સમયની અંદર ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી એક્ઝિસ્ટ કરતા હતા, આપણે યાદ રાખીશું. ચલો હવે વાત કરીએ આપણે જૈન ધર્મની. હવે આપણે જૈન ધર્મમાંથી કેવા કેવા ક્વેશ્ચનો પૂછાય તો એ બધા આપણે ક્વેશ્ચનો જોઈ ગયા. હવે આના સિવાય કયા ક્વેશ્ચનો બની શકે એ જોઈએ. તો સૌથી પહેલા જૈન ધર્મની વાત કરીએ તો જૈન ધર્મના કેટલા 24 તીર્થકર છે. કેટલા? 24 તીર્થકર છે. 24 24 તીર્થકર તમારે યાદ રાખવાના નથી, જે મહત્વના છે એ તમારે યાદ રાખવાના છે. હવે મહત્વના કયા છે? તો 1, 2, 15, 19, 21, 22, 23 અને 24 છે. આટલા તીર્થકર તમારે ખાસ યાદ રાખવાના છે. એમના નામ યાદ રાખવાના છે, એમના પ્રતીક યાદ રાખવાના છે અને એમના મંદિર ગુજરાતની અંદર ક્યાં આવેલા છે એ તમારે યાદ રાખવાના. હવે બધાના મંદિર ગુજરાતમાં નહીં જોવા મળે, અમુક મોટા મંદિર છે એ તમને આઉટ ઓફ ગુજરાત પણ જોવા મળશે, કારણ કે આખા દેશની અંદર ઓકે આ જે મેન મેન મંદિરો છે એ તમને જોવા મળશે. તો આના સિવાય પણ મંદિરો હોઈ શકે, એવું જરૂરી નથી કે ભાઈ અહીંયા અજીતનાથની અંદર મેં એવું લખ્યું કે ભાઈ તારંગા પર્વત ઉપર છે, તો એના સિવાય પણ મંદિર તમને અજીતનાથનું આપણા ભારત વર્ષની અંદર જોવા મળશે. ઓકે, તો શરૂઆત કરીએ છીએ કે જૈન ધર્મના પહેલા તીર્થકર કોણ હતા? તો ઋષભદેવ હતા, યાદ રાખીશું. જેમનું પ્રતીક શું હતું? સાંડ હતું. શું હતું? સાંડ હતું. મંદિર ક્યાં આવેલું છે? તો પાલીતાણાની અંદર આવેલું છે. તો યાદ રાખજો, ગુજરાતની અંદર ઋષભદેવનું મંદિર તમને ક્યાં જોવા મળશે? પાલીતાણાની અંદર જોવા મળશે. પાલીતાણા ક્યાં આવેલું છે? ભાવનગરમાં આવેલું છે, શેત્રુંજય પર્વત ઉપર આવેલું છે. આગળ વાત કરીએ જૈન ધર્મના બીજા તીર્થકર કોણ હતા? તો અજીતનાથ હતા, યાદ રાખીશું. એમનું પ્રતીક વાત થાય તો એમનું પ્રતીક હતું હાથી. અને અજીતનાથનું મંદિર ક્યાં આવેલું છે? તો તારંગા પર્વત ઉપર આવેલું છે. તારંગા પર્વત ક્યાં આવેલો છે? તો મહેસાણા જિલ્લાની અંદર આવેલો છે. ક્યાં આવેલો છે? મહેસાણા જિલ્લાની અંદર આવેલો છે. આગળ વાત કરીએ 15મા નંબરના તીર્થકર, વેરી ઇમ્પોર્ટન્ટ, જેમનું નામ છે ધર્મનાથ, જેમનું પ્રતીક છે વજ્ર. અને ધર્મનાથ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે અમદાવાદની અંદર જે હઠીસિંહના દેરા આવેલા છે એ હઠીસિંહના દેરામાં કોનું મંદિર છે? તો યાદ રાખજો, આ 15મા નંબરના તીર્થકર ધર્મનાથનું મંદિર છે.
આગળ વાત કરીએ 19મા નંબરના તીર્થકર, એ છે મલ્લીનાથ. મલ્લીનાથ એટલા માટે યાદ રાખવાના છે કારણ કે આ જે 24 તીર્થકર છે, આ 24માંથી એકમાત્ર મહિલા તીર્થકર એટલે મલ્લીનાથ, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે. જેમનું પ્રતીક છે કળશ અને મંદિરની વાત કરીએ તો ભોયણીની અંદર એમનું મંદિર આવેલું છે. આગળ વાત કરીએ 21મા નંબરના તીર્થકર છે નેમિનાથ. નેમિનાથ જેમનું પ્રતીક છે નીલકમળ, જેમનું મંદિર તમને ગિરનારની અંદર જોવા મળશે અને કહેવાય છે કે ગિરનારની અંદર જ એ નિર્વાહ પામ્યા હતા. આગળ વાત કરીએ 22મા નંબરના તીર્થકર છે અરિષ્ટનેમી. અરિષ્ટનેમીમાંથી એક વસ્તુ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. અરિષ્ટનેમી એ કૃષ્ણ ભગવાનને સમકાલીન હતા. એમનું પ્રતીક છે શંખ. એમનું પ્રતીક છે શંખ. હવે નેમિનાથ અને અરિષ્ટનેમીમાં ઘણા બધા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે, કન્ફ્યુઝ થવાનું નથી. 21મા નંબરના છે નેમિનાથ અને 22મા નંબરના છે અરિષ્ટનેમી. આગળ વાત કરીએ 23મા નંબરના છે પશ્વનાથ, જેમનું પ્રતીક છે સાપ, વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. અને 24મા નંબરના છેલ્લા યાદ રાખીશું મહાવીર સ્વામી, જેમનું પ્રતીક છે સિંહ. અને ઘંટાકર્ણ મહાવીર મંદિર તમને મહુડીની અંદર જોવા મળશે, જેનો સુખડીનો પ્રસાદ બહુ જ ફેમસ છે. ઓકે, અને એવું કહેવાય છે કે સુખડીનો પ્રસાદ છે એ તમે મંદિરની બહાર ના લઈ શકો, મંદિરની અંદર જ તમારે ખાવો પડે. તો જો જૈન ધર્મના 24 તીર્થકર બધા યાદ નથી રાખવાના, જે મહત્વપૂર્ણ છે એ મેં તમને ચલાવી દીધા, આટલા જ તમારે ખાસ યાદ રાખવાના છે. ક્લિયર? ચલો હવે વાત કરીએ જૈન સભાની. તો તમને ખબર છે કે ભારતના ઇતિહાસમાં બે જૈન સભાઓ ભરાઈ છે. એ બંને જૈન સભામાં આપેલી ડિટેલ્સ તમારે ખાસ યાદ રાખવાની છે. તો અહીંયા લખેલો છે ક્રમ, એના પછી અહીંયા પ્રથમ સભાની વાત કરી છે અને અહીંયા બીજા સભાની વાત કરી છે. તો સૌથી પહેલે વાત કરીએ પ્રથમ સભાની. તો પહેલા સભાનો સમયગાળો શું હતો? તો ઈસવીસન પૂર્વે 298 હતો. કયા સ્થળે પહેલી સભા આયોજિત થઈ હતી? તો પાટલીપુત્રની અંદર થઈ હતી. એ વખતે રાજા કોણ હતો અથવા તો કયા રાજા દ્વારા આ પહેલી સભા બોલાવવામાં આવી હતી? તો ચંદ્રગુપ્ત મૌર્યએ બોલાવી હતી. એ વખતે એ સભાના અધ્યક્ષ કોણ હતા? એટલે જે મંત્રોચ્ચાર કરતા હોય, કહેવાય છે ને કે જે મેન સાધુ હોય, તો એ કોણ હતા? તો સ્થૂલીભદ્ર હતા. યાદ રાખજો, સ્થૂલીભદ્ર હતા. અને શું કાર્ય કરવામાં આવ્યું હતું આ પહેલી જૈન સભાની અંદર? તો યાદ રાખજો, જૈન ધર્મના પહેલા ફાંટા પડ્યા હતા. કયા બે ફાંટા? તો દિગંબર અને શ્વેતાંબર, આ બે ફાંટા પડ્યા હતા. તો યાદ રાખજો, તમને એક્ઝામની અંદર બે ટાઈપના ક્વેશ્ચનો પૂછાય. પહેલો ક્વેશ્ચન એવો પૂછાય કે શ્વેતાંબર અને દિગંબર કયા ધર્મના ફાંટા છે? તો યાદ રાખજો, જૈન ધર્મના ફાંટા છે. બીજો ક્વેશ્ચન એવો પૂછાય કે દિગંબર અને શ્વેતાંબર આ બે ફાંટા કઈ જૈન સભાની અંદર ભર્યા? તો યાદ રાખજો, પ્રથમ જૈન સભાની અંદર ભર્યા હતા. આગળ વાત કરીએ બીજા નંબરની જૈન સભા. તો બીજા નંબરની જૈન સભા એ ઈસવીસન 512 ની અંદર આયોજિત થઈ હતી. કઈ જગ્યાએ આયોજિત થઈ હતી? તો વલભીની અંદર આયોજિત થઈ હતી, એટલે કે આપણા ગુજરાતની અંદર થઈ હતી. યાદ રાખજો, વલભીમાં.
આગળ વાત કરીએ રાજા કોણ હતા, એટલે કે કયા રાજા દ્વારા આ બીજી સભા બોલાવવામાં આવી હતી? તો ધ્રુવસેન પહેલા દ્વારા બોલાવવામાં આવી હતી. ધ્રુવસેન પહેલાની વાત કરીએ તો એ કયા વંશની અંદર આવશે? તો મૈત્રક વંશની અંદર આવશે. મૈત્રક વંશના રાજા હતા. એ વખતે અધ્યક્ષ પદ ઉપર કોણ હતા? તો ક્ષમા શ્રવણ હતા. યાદ રાખજો, અધ્યક્ષ પદ ઉપર સાધુ જે મંત્રોચ્ચાર કરતા હતા. અને કાર્ય શું કરવામાં આવ્યું? તો જૈન ધર્મને લિપિબદ્ધ કરવામાં આવ્યું. ઓકે, આ બીજી સભાની અંદર. તો આપણા ઇતિહાસમાં જૈન ધર્મની તમારે બે સભાઓ યાદ રાખવાની છે, પહેલી સભા અને બીજી સભા. સાલ આપણે યાદ રાખીશું, કઈ જગ્યાએ થઈ એ પણ યાદ રાખીશું, કયા રાજા દ્વારા બોલાવવામાં આવી હતી, અધ્યક્ષ કોણ હતા અને કાર્ય શું કરવામાં આવ્યું, બધું તમારી એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. તો જૈન ધર્મની બંને સભામાં બંને ડિટેલ્સો તમારે ખાસ યાદ રાખવાની છે. ક્લિયર? ચલો હવે વાત કરીશું આપણે જૈન ધર્મના સિદ્ધાંતો. હવે જૈન ધર્મના સિદ્ધાંતોમાંથી પણ ક્વેશ્ચન પૂછાય છે કે જો તમારે જૈન ધર્મ તમે પાળતા હોય અને તમારે મોક્ષ મેળવવું હોય તો તમારે શું શું કરવું જોઈએ? તો અહીંયા લખેલું છે કે ભાઈ જૈન ધર્મમાં મોક્ષ મેળવવા માટે 5 વ્રતો, પછી 5 સમિતિ, 3 ગુપ્તિઓ અને 4 ભાવનાઓનું પાલન કરવાની વાત કરવામાં આવે છે. હવે એ 5 વ્રતો કયા છે? તો 5 વ્રતો છે અહિંસા, સત્ય, અસત્ય, અપગ્રહી અને બ્રહ્મચર્ય. આ 5 વ્રતોની વાત કરવામાં આવી છે. 5 સમિતિ કઈ કઈ છે? તો ઈડિયા, પછી ભાષા, પછી એષના, પછી આદાન નિક્ષેપણ અને પ્રતિષ્ઠાયન. ઓકે, આ 5 સમિતિની વાત કરવામાં આવી છે. 3 ગુપ્તિઓની વાત કરવામાં આવી છે, એટલે કે મનોગુપ્તિ, વાકગુપ્તિ અને કાર્યગુપ્તિની વાત કરવામાં આવી છે. અને 4 ભાવનાઓની વાત કરવામાં આવી છે, મૈત્રી, પ્રમાદ, કરુણા અને મધ્યસ્થ. ઓકે, તો આ તમારે ડિટેલ્સ ખાસ યાદ રાખવાની છે. આમાંથી પણ એમસીક્યુ બની શકે કે ભાઈ પૂછાઈ જાય કે ભાઈ 5 વ્રતો જૈન ધર્મના કયા કયા છે, તમને 3 સાચા આપ્યા હોય, એક ખોટું આપ્યું હોય, તો એ રીતના પણ ક્વેશ્ચન પૂછાય. તો યાદ રાખજો, જૈન ધર્મના આ 5 વ્રતો, 5 સમિતિ, 3 ગુપ્તિઓ અને 4 ભાવનાઓ તમારે ખાસ યાદ રાખવાની છે. ક્લિયર? ચલો વધીએ છીએ આગળ. હવે વાત કરીશું બૌદ્ધ સભાની. હવે આપણે બૌદ્ધ સભાની વાત કરીએ તો બૌદ્ધ સભાની કેટલી સભાઓ ભરાઈ હતી? તો 4 સભાઓ ભરાઈ હતી. જૈન ધર્મની 2 સભાઓ ભરાઈ હતી, બૌદ્ધ ધર્મની 4 સભાઓ ભરાઈ હતી. તો ચલો વન બાય વન એક એક કરીને જોઈએ. સૌથી પહેલા વાત કરીએ પ્રથમ સભા. તો પ્રથમ સભા એ ઈસવીસન પૂર્વે 483 ની અંદર ભરાઈ હતી. કઈ જગ્યાએ ભરાઈ હતી? તો રાજગૃહીની અંદર ભરાઈ હતી. કયા રાજા દ્વારા આ બૌદ્ધ સભા છે એ બોલાવવામાં આવી હતી? તો યાદ રાખજો, અજાત શત્રુ દ્વારા બોલાવવામાં આવી હતી. અધ્યક્ષ પદ ઉપર કોણ હતા? તો મહાકશ્યપ હતા, યાદ રાખીશું. અને શું કાર્ય કરવામાં આવ્યું? તો વિનય પીટક અને સૂત પીટકની રચના કરવામાં આવી. હવે આગળ આપણે જોઈ ગયા હતા ને કે બૌદ્ધ ધર્મના 3, ઓકે, ત્રિપીટક જે કહેવાય છે એ મહાન ગ્રંથ છે. તો એ મહાન ગ્રંથમાંથી 2 ગ્રંથો વિનય પીટક અને સૂત પીટકની રચના છે એ પહેલી બૌદ્ધ સભાની અંદર થઈ ગઈ.
એના પછી આવે છે બીજી બૌદ્ધ સભા, જે ઈસવીસન પૂર્વે 383 ની અંદર. જો અહીંયાથી ઓછું થતું થતું જાય છે ને, તો ઘણા બધા લોકો પૂછશે કે સાહેબ આ સાલ તો ઓછી થાય છે. તો જો ઈસવીસન પૂર્વમાં એવું હોય કે સાલ ઓછી થાય, ઓકે, તો ઈસવીસન પૂર્વે 383 ની અંદર બીજી સભાનું આયોજન થયું હતું. કઈ જગ્યાએ? વૈશાલીની અંદર. કયા રાજા દ્વારા આ સભા બોલાવવામાં આવી હતી? તો કાલાશોક દ્વારા બોલાવવામાં આવી હતી. અધ્યક્ષ પદ ઉપર કોણ હતા? તો સબાકામી હતા. એમનું એક બીજું પણ નામ છે સર્વકામિની. તો સબાકામી અથવા તો સર્વકામિની એ વખતે અધ્યક્ષ હતા. શું કામ કરવામાં આવ્યું? તો બીજી સભાની અંદર સ્થાવીરવાદ અને મહાસંધિક આમ બે ફાંટા પડ્યા. તો તમને એક્ઝામની અંદર પૂછાય કે સ્થાવીરવાદ અને મહાસંધિક આ કયા બે ધર્મના ફાંટા પડ્યા હતા? તો યાદ રાખજો, બૌદ્ધ ધર્મના બે ફાંટા પડ્યા હતા. આગળ જતા જો કે રદ થાય છે, પણ એઝ ઓફ નાવ બીજી સભાની અંદર બે ફાંટા પડ્યા હતા. ત્રીજી સભાની વાત કરીએ તો ત્રીજી સભાનું આયોજન ઈસવીસન પૂર્વે 251 252 ની અંદર થયું હતું. સ્થળ પાટલીપુત્ર આવશે, યાદ રાખજો, પાટલીપુત્રની અંદર થયું હતું. કયા રાજા દ્વારા આ ત્રીજી બૌદ્ધ સભા બોલાવવામાં આવી હતી? તો મૌર્ય સમ્રાટ અશોક દ્વારા બોલાવવામાં આવી હતી. અધ્યક્ષ પદ ઉપર હતા મોગલીપુત્ર તિષ્ય. કોણ હતા? મોગલીપુત્ર તિષ્ય હતા. અને આ સભાની અંદર જે ત્રીજો ગ્રંથ છે અભિગમ પીટક, એની રચના કરવામાં આવી હતી. સાથે સાથે જે આગળ બીજી સભાની અંદર સ્થાવીરવાદ અને મહાસંધિક જે બે ફાંટા પડ્યા હતા એને રદ પણ કરવામાં આવે છે. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. તો યાદ રાખજો, બૌદ્ધ ધર્મના જે મેં વાત કરી હતી ત્રિપિટક, જે બૌદ્ધ ધર્મના શું કહેવાય છે? મહાન ગ્રંથ, ધર્મ ગ્રંથ કહેવામાં આવે છે. તો બે ગ્રંથ વિનય પીટક અને સુત પીટકની રચના છે એ પહેલી બૌદ્ધ સભાની અંદર થઈ ગઈ. અને ત્રીજી બૌદ્ધ સભાની અંદર જે ત્રીજું પીટક છે અભિગમ પીટક, ઓકે, એની રચના એ ત્રીજી બૌદ્ધ સભાની અંદર થઈ ગઈ. તો આ જે ત્રણ જે પીટક છે એ બૌદ્ધ ધર્મના મહાન ગ્રંથો માનવામાં આવે છે. એના પછી વાત કરીએ છેલ્લી બૌદ્ધ સભા, જે પહેલી સદીની અંદર ઈસવીસન 1ની અંદર આયોજિત થઈ હતી. કુંડલવનની અંદર આયોજિત કરવામાં આવી હતી. કનિષ્ક દ્વારા આયોજિત કરવામાં આવી હતી, એટલા જ માટે કનિષ્કને બીજો અશોક કહેવામાં આવે છે. અધ્યક્ષ પદ ઉપર કોણ હતા? વસુમિત્ર હતા. અને યાદ રાખજો, ચોથી બૌદ્ધ સભાની અંદર હિનયાન અને મહાયાન આ બે ફાટા પડ્યા હતા. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. તો જો હિનયાન અને મહાયાન એ પણ બૌદ્ધ ધર્મના બે ફાટા છે. સ્થાવીરવાદ અને મહાસંધિક એ પણ બૌદ્ધ ધર્મના જ ફાટા છે. પરંતુ આ સ્થાવીરવાદ અને મહાસંધિક છે એ ત્રીજી બૌદ્ધ સભાની અંદર રદ કરવામાં આવ્યા હતા. અને ચોથી બૌદ્ધ સભાની અંદર બે ફાટા ફરીથી પડ્યા, હિનયાન અને મહાયાન. ઓકે, તો આ છે ચાર બૌદ્ધ સભાઓ. તો આમાંથી પણ ઘણી બધી ડિટેલ્સ તમારી એક્ઝામની અંદર બની શકે. તો આ ચારે ચાર બૌદ્ધ સભાની ડિટેલ્સ તમારે ખાસ યાદ રાખવાની છે. તો આ સાથે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મની જેટલી પણ ડિટેલ્સ હતી એ આપણે પૂરી કરી દીધી. તો મળીશું નેક્સ્ટ Gk ના વિડીયોમાં. Bye, all the best.